નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે 99% બહેનો જમ્યા પછી આ 3 ભૂલો કરે છે, જેના કારણે એમના શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ થાય છે. દાખલા તરીકે ઘણા બધા બહેનોને માથું દુખવાનો પ્રશ્ન, માથું દુખે છે, ખભાનો દુખાવો થાય છે, કમરનો દુખાવો, પગના ઢીંચણનો દુખાવો, હાથ પગના સોધાનો દુખાવો. ઘણી બહેનોને રાત્રે પગે કળતર થાય છે, આખી રાત ઊંઘ નથી આવતી. ઘણા બહેનોને પેટમાં ગેસ થાય છે, કબજિયાત થાય છે. આવી અનેક પ્રકારની બીમારીઓ થાય છે. તો આ બીમારીઓ કેમ થાય છે? તો બહેનો જમ્યા પછી આ 3 ભૂલો કરે છે, જેના કારણે એમના શરીરમાં આ અનેક પ્રકારની બીમારીઓ થાય છે. આપણે આજે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ કે બહેનો એવી કઈ ભૂલો કરે છે કે જેના કારણે એમના શરીરમાં આ બધી બીમારીઓ આવવાની શરૂઆત થઈ ગઈ છે. બપોરનું ભોજન લીધા પછી તરત જ બહેનો ઘરકામમાં લાગી જાય છે. મતલબ કે તરત જ બહેનોને પોતાના ઘરનું જે કામ હોય એ ખૂબ ઝડપથી પતી જાય અને પછી તેઓ શાંતિથી ટીવીની અંદર સિરિયલ જોવે અથવા આરામ કરી શકે કલાક 2 કલાક સુધી. એના માટે તેઓ ઘરનું કામ ખૂબ ઝડપથી પતાવે એની અંદર જ તેઓ લાગે છે. એટલે કે જમ્યા પછી તરત જ તેઓ કચરા પોતું વાસણ કરવામાં લાગી જાય છે અને તેઓ 12 વાગે આપણે જમ્યા હોય તો 1 કે 1.5 વાગ્યા સુધી તેઓ કચરા પોતું વાસણ કરે છે અને પછી 1.5 વાગ્યા પછી તેઓ કલાક કે 2 કલાક માટે સૂઈ જાય છે. બહેનો આ જે ભૂલ કરે છે એના લીધે એમના શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ થાય છે. તો તમને નવાઈ લાગશે કે આનાથી કેમ બીમારી થાય છે, તો કેવી રીતે થાય છે એ આપણે જોઈએ. તો આયુર્વેદની અંદર ચરક ઋષિએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જ્યારે પણ આપણે ભોજન લઈએ છીએ ત્યારે આપણા શરીરની અંદર અગ્નિ પ્રદીપ્ત થાય છે. જઠરની અંદર રહેલો અગ્નિ પ્રદીપ્ત થાય છે, કારણ કે આપણે ખોરાક ખાઈએ તરત જ એ અગ્નિ પ્રદીપ્ત થાય છે એ ખોરાકનું પાચન કરવા માટે. અને એ સમયે આપણા શરીરને એટલે કે પેટની અંદર એટલે કે જઠરને સૌથી વધારે બ્લડની જરૂર પડે છે. ત્યારે આપણા શરીરના તમામ અંગ અવયવોની અંદરથી એ બ્લડ છે, લોહી છે, એ જઠર એટલે કે પેટ તરફ જાય છે. અને એટલે તમે જુઓ, જમ્યા પછી આપણને આળસ આવે છે અથવા આપણને ઘણા લોકોને ઊંઘ આવે છે, ઝોકા આવે છે. એનું કારણ એક જ છે કે મગજની અંદર જે કંઈ લોહી હોય એ તમામ લોહીનો પુરવઠો એ પેટ તરફ જાય છે, કારણ કે પેટને સૌથી વધારે બ્લડની જરૂર પડે છે ખોરાકનું પાચન કરવા માટે. અને એવા સમયે બહેનો ઊભા થઈ અને તરત જ ઘરનું કચરા પોતું વાસણ કરવામાં લાગી જાય છે. અને એના કારણે શું થાય છે? તો આયુર્વેદમાં ચરક ઋષિએ કહ્યું છે કે જમ્યા પછી ઓછામાં ઓછો 1 કલાક સુધી જે પ્રોસેસ ચાલે તે આપણા શરીરની અંદર જઠરાગ્નિની અંદર ખોરાકનું પાચન થાય છે ત્યાં સુધી આપણે કોઈ પણ કામ કરવાનું નથી. માત્ર જમ્યા પછી આપણે 10 મિનિટ અથવા ઓછામાં ઓછી 10 મિનિટ અને વધુમાં વધુ 20 મિનિટ સુધી વજ્રાસનમાં બેસવાનું કહ્યું છે. તો આપણે જે કંઈ ખોરાક લઈએ છીએ એનું ખૂબ ઝડપથી અને યોગ્ય રીતે પાચન થાય છે.
જો તમે વજ્રાસનમાં બેસી ના શકતા હોય ગમે તે કારણસર, તો તમને બીજો ઉપાય બતાવું. તો એના માટે આપણે બપોરે જમ્યા પછી ઓછામાં ઓછી 20 મિનિટ અને વધુમાં વધુ 40 મિનિટ સુધી આપણે વામ કુક્ષી કરવાની, મતલબ કે ડાબા પડખે સૂઈ જવાનું. જે રીતે ભગવાન વિષ્ણુનો ફોટો આપણે જોઈએ તો ભગવાન વિષ્ણુ શેષ નાગ ઉપર જે રીતે સૂઈ જાય છે એ રીતે આપણે ડાબા પડખે સૂઈ જવાનું. તો ડાબા પડખે કેમ સૂઈ જવાનું એ પણ આપણને પ્રશ્ન થાય. તો આપણા શરીરમાં બે નાડી છે, એક ચંદ્ર નાડી અને એક સૂર્ય નાડી છે. જો આપણા શરીરનું ખોરાકનું યોગ્ય રીતે અને ખૂબ ઝડપથી પાચન કરવું હોય તો સૂર્યનાડી એક્ટિવ કરવી પડે છે અને સૂર્યનાડી ખૂબ એક્ટિવ થાય એના માટે આપણે ડાબા પડખે સૂઈ જવાનું, જેના કારણે આપણે જે ખોરાક ખાઈએ છીએ એનું ખૂબ ઝડપથી અને યોગ્ય રીતે પાચન થાય છે. અને બહેનો ભૂલો કરે છે કે જમ્યા પછી તરત જ કચરા પોતું વાસણ કરવામાં લાગી જાય છે 1 કલાક સુધી. એના કારણે આપણે જે કંઈ ખોરાક લઈએ છીએ એ ખોરાકનું યોગ્ય રીતે પાચન થતું નથી અને એ ખોરાકમાંથી કાચો આમ ઉત્પન્ન થાય છે અને એ વાયુ કાચો આમ આપણા શરીરની અંદર જે જે જગ્યાએ જાય છે એ જગ્યાએ એના લીધે અનેક પ્રકારની બીમારીઓ ઉત્પન્ન થાય છે. અને એ કાચો આમ જો આપણા લોહીની અંદર ભળી જાય તો જેને આપણે કોલેસ્ટ્રોલ કહીએ છીએ કે જે નકામો કચરો, એ કોલેસ્ટ્રોલના લીધે હાર્ટ એટેક આવવા, પેરાલિસિસ એટલે કે લકવો પડવો જેવી અનેક બીમારીઓનો ભોગ આપણે બની શકીએ છીએ. અને આપણા શરીરમાં જે કાચો આમ એટલે કે જે વાયુ ઉત્પન્ન થાય છે એ વાયુ જો ઉપર જાય તો ઘણા બહેનોને માથું દુખવાનો પ્રશ્ન થાય છે, ઘણાને છાતીમાં દુખાવો થાય છે, પેટ ભારે ભારે થઈ જાય છે, પેટમાં ગેસ થાય છે, કબજિયાત થાય છે અને કબજિયાત એ બધા રોગોનું મૂળ છે. તો આ રીતે જો આપણે જમ્યા પછી તરત જ કામ કરવામાં લાગી જઈશું તો આપણા શરીરમાં ખોરાકનું યોગ્ય રીતે પાચન થતું નથી, જેના કારણે નાની ઉંમરમાં આપણને કોઈ બીમારી થતી નથી. પરંતુ 40 વર્ષની ઉંમર વટાવ્યા પછી ઢીંચણનો દુખાવો, કમરનો દુખાવો, ખભાનો દુખાવો, હાથ પગના સોધાનો દુખાવો જેવી અનેક પ્રકારની નાની મોટી સમસ્યાઓ આવવાની શરૂઆત થઈ જાય છે. તો આ વિડીયોના માધ્યમથી મારી આપ સર્વે બહેનોને વિનંતી છે કે જમ્યા પછી ક્યારેય કચરા પોતું વાસણ ના કરવું જોઈએ. હંમેશા ઓછામાં ઓછી 20 મિનિટ કે 40 મિનિટ પછી જ તમે કરો અને પછી બાકીના સમય તમે જો આરામ કરશો, જે 20 મિનિટ કે 40 મિનિટ સુધી તમે વામકુક્ષી અથવા વજ્રાસનમાં બેસો અથવા પલોઠી વાળીને શાંતિથી બેસો તો પણ ખોરાકનું ખૂબ ઝડપથી પાચન થાય છે. તો આ રીતે આપણે જો થોડી કાળજી રાખીશું તો આયુર્વેદમાં ચરક ઋષિએ કહ્યું છે એ પ્રમાણે આપણા ખોરાકનું યોગ્ય રીતે અને ખૂબ ઝડપથી પાચન થશે તો એમાંથી કાચો આમ ઉત્પન્ન નહીં થાય કે કબજિયાત નહીં થાય, તો એના લીધે આપણા શરીરમાં કોઈપણ પ્રકારની બીમારી નહીં થઈ શકે. Thanks for watching my video. Thank you.